ગોખાતર ગામડી પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસની ધ્વજવંદન કાર્યક્રમ યોજાઈ ગયો. સમગ્ર દેશ જ્યારે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી રહ્યો છે ત્યારે પાટણ જિલ્લાના છેવાડાના સાંતલપુર તાલુકાની ગોખાતર ગામડી પ્રાથમિક શાળા ખાતે ગામની સૌથી વધુ ભણેલ દીકરી રસીલાબેન ઠાકોરના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો. સૌપ્રથમ શાળાના બાળકો દ્વારા પ્રભાત ફેરી કરવામાં આવી, ત્યારબાદ ધ્વજવંદન વિધિ કાર્યક્રમ સંગીતમય રીતે કરવામાં આવી. ત્યારબાદ ધ્વજવંદન વિધિ કરનાર રસીલાબેન દ્વારા શિક્ષણનું મહત્વ સમજાવવામાં આવ્યું. ત્યારબાદ શાળાના ઉત્સાહી આચાર્ય મદારસિંહ ગોહિલ દ્વારા શિક્ષણનું મહત્વ, વાલીની જવાબદારી, સ્વચ્છતા અને સરકારશ્રીની વિવિધ યોજનાકીય માહિતી આપવામાં આવી. ત્યારબાદ શાળામાં બાળકોની વિવિધ રમતોની સ્પર્ધા યોજી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય મદારસિંહ ગોહિલના આયોજન તળે કરવામાં આવ્યું, જેમાં શિક્ષકો, એસએમસીના સભ્ય, વાલીગણો વધુ સંખ્યામાં હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું અમલીકરણ શાળાના ઉત્સાહી શિક્ષક બીબી પટેલે કર્યું હતું. રિપોર્ટર દશરથભાઈ દરજી, પાટણ.